હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટથી. rajkot ઉપલેટાના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર સામે કાર્યકરોનો અસંતોષ. પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સામે rajkot જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેને કાર્યકરો સાથે વ્યક્ત કર્યો રોષ. ધારાસભ્ય લલિત વસોયાને લોકસભાની ટિકિટ મળતા કોંગ્રેસના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો, સંગઠનના આગેવાનોને વિશ્વાસમાં રાખતા ન હોવાના કારણે વ્યક્ત કર્યો આક્રોશ. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને પત્ર પાઠવીને તારીખ 9/4/2019ને મંગળવાર સુધીમાં કાર્યકરોને વિશ્વાસમાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસમાંથી સામૂહિક રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
હું બાલુભાઈ વિંજુડા, rajkot જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન. હાલમાં જે લોકસભાની ચૂંટણીનો માહોલ હાલી રહ્યો છે ત્યારે પોરબંદરની સીટ ઉપર કોંગ્રેસે હાલના ઉપલેટા ધોરાજી 75 વિધાનસભાના ચાલુ ધારાસભ્ય લલિતભાઈ વસોયાને પાર્ટીને મજબૂત કરવા માટે તેમજ છેવાડાના માનવીના કામ થાય એ હેતુથી કોંગ્રેસની વિચારધારા પહોંચાડવા માટે એમને ટિકિટ આપેલી અને એની ઉપર વિશ્વાસ મૂકેલો હતો પાર્ટીએ. ત્યારે હાલના જે ધારાસભ્ય જે લલિતભાઈ વસોયા છે, જેને લોકસભાની સીટ ટિકિટ મળેલી છે, લલિતભાઈ વસોયા જ્યારથી ધારાસભ્ય બનેલ છે ત્યારથી ઇતર જ્ઞાતિમાંથી અને ખાસ કરીને જે દલિત સમાજમાંથી 600 ગામના જે ચેરમેન હોય, પાર્ટીની રૂએ પણ મને અત્યાર સુધીમાં એક પણ સિંગલ ફોન કરવામાં આવ્યો નથી કે ટિકિટ મળી ગઈ છે તેમજ ફોર્મ ભરવા જવું છે. આ બાબતે એક પણ ફોન કરી કોઈ પણ જાતની જાણ કરવામાં આવી નથી. ત્યારે જિલ્લા ચેરમેનની જે અવગણના થતી હોય તો આપ તમે બધા જાણી શકો છો કે રાજકારણની અંદર નાનામાં નાના કાર્યકરો હોય, સંગઠનના આગેવાનો હોય, તાલુકાના પદાધિકારી હોય, સરપંચ હોય, તો આમને તો કોણ ભાવ પૂછતા હશે? ત્યારે લોકો આમને કોંગ્રેસના એક ઉમેદવારની નજરથી જોતા હોય છે. ત્યારે આ ધારાસભ્ય, સંગઠનના આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારોને જ્ઞાતિની નજરથી જોઈ અને ટાર્ગેટ કરી અને એમનું રાજકારણ પતાવી દેવા માટેનું ષડયંત્ર કરતા હોય છે. આવા અસંખ્ય કાર્યક્રમો અહીંયા છે અને ઘણા બધા એવા દાખલા છે કે જેની ઉપરથી આપણે આ નિષ્કર્ષ કાઢી શકીએ. ત્યારે આજરોજ મારી સાથે અલગ અલગ જ્ઞાતિના આગેવાનો, અલગ અલગ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચો, તાલુકા પંચાયતના સભ્યો, હોદ્દેદારો, કાર્યકરો બધાએ સામૂહિક સપોર્ટ કરેલો છે. ત્યારે લલિતભાઈ વસોયા જો આ બાબતે ખુલાસો નહીં કરે મીડિયાની સામે અને પાર્ટીની સામે, તો અમે મંગળવારે અને બુધવાર 2 દિવસના ધોરાજીની અંદર મોટા ધરણા કરેલા છે. અને આજરોજ હું આને સામૂહિક રીતે હું રાજીનામાની ચીમકી આપું છું મીડિયા થ્રુ અને મારા મિત્રોના સહકારથી અને સમાજના સહકારથી પણ. મેં સમાજના લોકોની મેં માહિતી લીધી હોય ત્યારે એમને વિશ્વાસમાં લીધા હોય ત્યારે મેં આ પગલું ભરેલું છે. જે અમે પાર્ટી વિરોધી કાર્ય કરવાના નથી, પણ અમારી જે અવગણના કરવામાં આવી છે એ અવગણનાનો અમને જવાબ મળે અને અમારા તમામ સંગઠનો, કાર્યકરો, આગેવાનો, મિત્રોને વિશ્વાસમાં લેવામાં આવે એ બાબતે આ હોદ્દા ઉપરથી હું જો રાજીનામું આપીશ, આ કોઈને વિશ્વાસમાં લેવામાં નહીં આવે તો. આજરોજ મારી સાથે ઘણા બધા લોકો અહીંયા છે. આવી જ રીતે નગરપાલિકામાં પણ આવી રીતે મોટા કૌભાંડ થયેલા હતા, પ્રોબ્લેમ થયા હતા, ત્યારે તાલુકામાં પણ આ બધા પ્રોબ્લેમ થયા હતા. અને જો એક દલિત આગેવાન હોય એમને પણ જો વિશ્વાસમાં લેવામાં આવતા ન હોય તો મને ખબર નથી કે કોંગ્રેસની જીતાડવા માટે ટિકિટ લઈ આવ્યા છે, કોંગ્રેસને હરાવવા માટે લઈ આવ્યા છે. એ તો એમની માનસિકતા એની ઉપર તેને ખબર પડે, કારણ કે કદાચ એને એવું પણ હોય કે આ લોકો કોઈ મને સપોર્ટ કરે ન કરે તો હું તો ચાલુ ધારાસભ્ય રહેવાનો જ છું, મારું કોઈ કાંઈ કરી લેવાના નથી. એટલે આ રીતે પણ પાર્ટીને દબાવી અને લોકોમાં પ્રભાવ નાખી અને આ રીતે પણ કોઈ પણ ષડયંત્ર હોઈ શકે, એ તો એના મનથી જ એ છતું કરશે, નક્કી કરશે. પણ આજરોજ બધાને વિશ્વાસમાં લઈ અને રાજીનામાની ચીમકી હું આપું છું અને એનાથીના જે આગેવાનો આવેલા છે એ પણ આ બાબતે બાઇટ આપશે.
મારું નામ આરીફ શકુર નાથાણી, માજી rajkot જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન. આજે જે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે એની અંદર કોંગ્રેસ તરફથી પોરબંદર સીટ ઉપર જે લલિતભાઈ વસોયાને ટિકિટ દેવામાં આવેલ છે. આ લલિતભાઈ વસોયાનું જી પર એસવાય જે ઉપલેટા, ધોરાજી, જેતપુર, ગોંડલ માઇનોરિટીમાં આજ લગી કોઈને પણ ના તો ફોન કરીને જાણ કરવામાં આવી છે કે ના કે માઇનોરિટીને ક્યાંય પણ બોલાવવામાં આવી છે. માઇનોરિટીની 100% અવગણના કરવામાં આવી છે. માઇનોરિટી, દલિત, ઇતર સમાજમાં 99.9% બધાની અવગણના કરવામાં આવે છે અને આ સિર્ફ જાતિવાદ ઉપર જ છે. અને જો અગર આ જ રીતે લલિતભાઈ વસોયાને ટિકિટ આપવામાં આવી અને જાતિવાદ ઉપર જશે તો આ જાતિવાદ એક કેન્સરની બીમારી જેમ છે. આ કેન્સરની બીમારી જેમ જાતિવાદ વાપરશે તો કોંગ્રેસનું, જ્યારે કોંગ્રેસનું અહીંયા કોઈ નહોતું ત્યારે પણ બાપભાઈ ડેરને અમે બધાય આ ઝંડો લઈને અમે આગળ વધાવી હતી કોંગ્રેસને. અને આજે પણ કોંગ્રેસમાં પહેલા પર હતા, છીએ ને અમે રહેવાના છીએ કોંગ્રેસમાં. પણ આવા જે માનસિક જાતિવાદ ફેલાવતા એવા આપણના જે છે કોંગ્રેસના આગેવાનો, એને તમે ટિકિટ આપી છે, ભલે આપી, પણ કહેવાનો મતલબ એ છે કે એ ટિકિટ લઈને અત્યાર લગી કોઈ પણ જ્ઞાતિને, અત્યારે બધા અહીંયા છીએ અમે, કોઈ જ્ઞાતિને પણ અત્યાર લગી અવગણના બધાની કરી છે ને કોઈને બોલાવ્યા નથી કે આપણને ફોર્મ ભરવા જવું છે કે તમે અહીંયા આવો કે આ કામ કરો કે આ નહીં. આટલું કહી અમે બિરદાવીએ છીએ ને ઉપર અમે એ પુકારવા માંગીએ છીએ કે ભાઈ આ જે જાતિવાદનો કેન્સરની બીમારી છે, આ બીમારીને દૂર કરવા હાટું તમને આ ચીજમાં ધ્યાન દેવું પડશે, નહીં તો પછી આગળ આના પડઘા બહુ ખરાબ કોંગ્રેસમાં પડશે. જય હિન્દ, જય ભારત.
હવે તમે કઈ બાજુ જવાના? હવે આમ તો હાલતા હોય ને શોટ લેવા આપણે હાથમાં કાગળ હોય ને હાલતા હોય. ચલો શોટ લેવા.
કરું સર. હું બાપભાઈ ખેર, પૂર્વ સિટી પ્રમુખ કોંગ્રેસ, હાલનો મારો હોદ્દો પ્રદેશ ડેલિગેટ, જીપીસીસીના ડેલિગેટ છું. આજની જે ચૂંટણી છે, જે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, એમનો ઉમેદવાર છે તે લલિતભાઈ વસોયા એકદમ પ્યોર જ્ઞાતિવાદ ઉપર જ લડે છે. જ્ઞાતિવાદ સિવાય એમને કંઈ કરતું જ નથી. અને એમને સપોર્ટ કરતા ઉપરથી નહીં, એમના જે સાથીદારો છે પરેશભાઈ ધાનાણી, આ બધા એમને સપોર્ટ કરે છે. એમની જે જ્ઞાતિવાદ છે, જ્ઞાતિવાદ સિવાય કોઈ છે નહીં. અમને આજની તારીખમાં ફોર્મ ભરવા ગયા, સ્નેહ મિલન થયું, કોઈ જાતની કોઈને કંઈ જાણ કરતા નથી અને એક ધારી એમની એ ચલાવે છે. બીજું કે એમની જે માનસિકતા છે જ્ઞાતિવાદ ધોરણની, એ પણ બધાને ખબર છે. અને બીજા નંબરમાં એમને એક ટીવી મીડિયા સામે હાઇલાઇટ રહેવા માટે અનેક જાતના આવા કાવા દાવા કૃત્ય કરે છે. ક્લાસ 1 ઓફિસર હોય કે ક્લાસ 2 હોય, કેનલના ક્લાર્ક હોય કે પટાવાળા હોય, કોઈ પણ હોય, આવા જે અપશબ્દો બોલી અને હાઇલાઇટ ટીવી ઉપર થવા માટેનું જ એનું આ કૃત્ય છે. માત્ર ને માત્ર આ સેટિંગના ભાગે કોંગ્રેસને જીતવા નહીં પણ કોંગ્રેસને ખતમ કરી દેવા માટેનું ષડયંત્ર છે. અમે પણ કોઈ હોદ્દો નહોતો અહીંયા, કોઈ હોદ્દેદાર નહોતા પાર્ટીના કે કોઈ નહોતા, ત્યારે પણ કોંગ્રેસને બચાવીને આજે પણ અમે કોંગ્રેસ બચાવવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છીએ. જય હિન્દ.
KTV news Gujarati સાથે કાનભાઈ સુવા, ઉપલેટા.